Banaskantha જિલ્લાના વાવ તાલુકાના દેવપુરા ગામના કેનાલ પાસે આજે સવારે નવજાત શિશુનું ભ્રૂણ મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. આ ઘટના અંગે જાણ થતાં આસપાસના રહીશોમાં હડકંપ મચી ગયો હતો અને ભારે આશ્ચર્ય સાથે ઘટના સ્થળે એકઠા થયા હતા. ભ્રૂણ દેખાતાની સાથે જ સ્થાનિકોએ તાત્કાલિક વાવ પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચીને સમીક્ષા કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે શિશુનો જન્મ તાજેતરમાં થયો હોવાનું લાગી રહ્યું છે અને ભ્રૂણને ત્યજી દેવામાં આવ્યું છે, જે બનાવ એક અજાણી મહિલાની શંકા તરફ ઇશારો કરે છે. વાવ પોલીસ મથકે અજાણી મહિલાના વિરુદ્ધમાં ભારતીય દંડ સંહિતાની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વધુમાં પોલીસે આસપાસના વિસ્તારમાં સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે અને નજીકની હોસ્પિટલમાં તાજેતરમાં થયેલા પ્રસૂતિનું પણ રેકોર્ડ ચકાસવામાં આવી રહ્યું છે. ઘટનાને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાઈ ગયો છે. લોકો આવી નિષ્ઠુર ઘટનાને નકારાત્મક માનસિકતા ગણાવી દોષિત સામે કડકને કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. હાલમાં તો ભ્રૂણને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું છે અને તેના રિપોર્ટના આધારે પોલીસ આગળની કાર્યવાહી કરશે. પોલીસે જણાવ્યું છે કે ભૂતકાળમાં આવી કોઈ ઘટનાઓ થયેલી છે કે નહીં એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.